સરકાર દ્વારા ફરી એક વખત રૂપિયા 2000ના દરની નોટોને પરત લેવાની જાહેરાત કરાઈ છે, જેની ધીમે ધીમે લોકોમાં અસર પણ દેખાઈ રહી છે. surat જેવા ઔદ્યોગિક શહેરમાં ખાસ તેની અસર જોવા મળવી એ સ્વાભાવિક વાત છે, કારણ કે રોજના અહીં કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે. સુરત માર્કેટ યાર્ડમાં રૂપિયા 200 ને 500ની નોટનું ચલણ વધ્યું છે. ખેડૂતોને 2000ની નોટ લેવાનો ઇનકાર કરી રહ્યા હોવાનું પણ વેપારી કહી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી એપીએમસી માર્કેટમાં શુક્રવારે સરકાર દ્વારા 2000ની નોટ પરત લેવાના નિર્ણયને લઈને અસર દેખાવા માંડી છે. શાકભાજી અને ફ્રૂટ માર્કેટમાં ખેડૂતો અહીં વેચાણ માટે આવતા હોય છે. તેવી સ્થિતિમાં રોજ કરોડો રૂપિયાની વ્યવહાર અહીં થાય છે. ખેડૂતો જ્યારે એપીએમસીમાં આવે છે ત્યારે વેપારીઓ પાસેથી જે રૂપિયા મળે છે તેને લઈને પરત જતા હોય છે. મોટાભાગના ખેડૂતોએ ગઈકાલે સરકારે 2000ની નોટ પરત લેવાનો નિર્ણય લેતા વેપારીઓ પાસેથી 2000ની નોટ ન લેવાનો આગ્રહ રાખ્યો હતો. એપીએમસીના વેપારીને જણાવ્યું હતું કે અહીં ખેડૂતો જે માલનું વેચાણ કરવા માટે આવે છે તેઓ 2000ની નોટ અમારા પાસેથી ન લેવાનો આગ્રહ રાખી રહ્યા છે. સામાન્ય દિવસોમાં ખેડૂતો 2000ની નોટ લઈ જવામાં આનાકાની કરતા હતા, કારણ કે ગામડામાં 2000 રૂપિયાની નોટનું ચલણ ખૂબ જ ઓછું છે. શહેરોની અંદર આનું ચલણ વધારે દેખાતું હોય તે સ્વાભાવિક છે, પરંતુ સરકાર દ્વારા જે નિર્ણય શુક્રવારે લેવાયો છે તે ધ્યાનમાં રાખીને હવે ખેડૂતો સદંતર 2000ની નોટ લેવાનો ઇનકાર કરી રહ્યા છે. તેને ધ્યાનમાં રાખીને એપીએમસીના વેપારીઓ દ્વારા વધારેમાં વધારે 500 રૂપિયા અને 200 રૂપિયાના દરની નોટો જ ખેડૂતોને આપવામાં આવે અને અહીં પણ જે વેપાર થઈ રહ્યો છે તેમાં આ જ નોટનો ઉપયોગ વધુ કરવા માટેનો આગ્રહ રખાઈ રહ્યો છે.
હું સંદીપભાઈ સાળુંકે, એપીએમસી ડિરેક્ટર બોલું છું. એવા જે ગામડાથી ખેડૂતો આવે છે એમને 2000ની નોટ વટાવવી થોડી તકલીફ પડતી હતી આમ પણ, ને હવે જે પાછી ખેંચાય છે એટલે એ લોકો 500ની નોટોનો જ આગ્રહ રાખે છે. એમાં અમે એ રીતના વ્યવસ્થા કરીએ છીએ કે એ લોકોને 2000ની નોટ ન જાય, ને આમ બી ચલનમાં ઘણી ઓછી છે 2000ની નોટો, તો એ હિસાબે અમે વ્યવહાર કરીએ છીએ. હમણાં ગામડાઓમાં તકલીફ પડે છે ખેડૂતોને, નાના નાના ખેડૂતો હોય એ લોકોને, મોટા ખાતેદારોને ચાલી જાય છે થોડી ઘણી, પણ હવે તો કોઈ લેશે જ નહીં. એટલે અમારે 200, 200, 500, 100ની નોટનો જ ઉપયોગ વધારે કરવામાં આવશે.
2000ની નોટની જાહેરાતને લઈને અત્યારે બજારમાં શું અસર?
બજારમાં કશું એનું ચલન જ એટલું નહીં હતું ને, એ બધા હાઈ લેવલના લોકો પાસે જ વધારે હોય છે. આ માર્કેટમાં તો બધા મધ્યમ વર્ગના લોકો હોય છે, એટલે એનું કંઈ બહુ ગરીબ વર્કર પર બહુ અસર નથી.
વધુમાં વેપારીએ જણાવ્યું હતું કે આગામી 10થી 15 દિવસની અંદર મારું અંગત માનવું છે કે 2000ની નોટનું ચલણ લગભગ એપીએમસી માર્કેટમાં ન બરાબર થઈ જશે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.